હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવું ખીચું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ખીચું બનાવવા માટે મેં અહીંયા ચોખાનો એક વાટકી લોટ લીધો છે. સૌથી પહેલાં આપણે અહીંયા લોટને ચાળી લઈશું. આ લોટને ચાળવાની જરૂર તો નથી હોતી, પણ તે છતાં પણ આપણે અહીંયા ચાળીને જ લેવાનો છે. જે પણ કંઈક કચરું હોય એ નીકળી જાય. જોઈ શકો છો આપણે અહીંયા થોડું કચરું નીકળ્યું છે, એટલે આપણે અહીંયા લોટને હંમેશા ચાળીને જ લેવાનો છે. તો હવે આપણે ખીચું બનાવવા માટે આપણે અહીંયા એક નાની તાવડી મૂકી છે. તાવડીની અંદર આપણે જે માપથી આપણે અહીંયા લોટ લીધો છે એ માપથી આપણે અહીંયા ત્રણ વાટકી પાણી લઈશું. તો ત્રણ વાટકી આપણે અહીંયા પાણી લઈ લીધું છે. તો હવે આપણે પાણીને થોડું ગરમ થવા દઈશું, ત્યારબાદ આપણે એમાં મસાલા નાખીશું. તો પાણી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં બે ચપટી જેટલો અજમો નાખીશું અને એ જ રીતે આપણે અહીંયા બે ચપટી જેટલું જીરું નાખીશું. તો તીખાસ માટે આપણે અહીંયા એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લીલા મરચાંનું પ્રમાણ વધતું કે ઓછું કરી શકો છો. તો હવે આપણે અહીંયા અડધી ચમચીથી થોડો ઓછો આપણે અહીંયા પાપડીયો ખારો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ત્યારબાદ આપણે અહીંયા ઝીણા સમારેલા થોડા ધાણા લઈ લઈશું. આ બધું જ આપણે એકદમ સારી રીતે એને ઉકળવા દઈશું. ત્યારબાદ જ આપણે એની અંદર ચોખાનો લોટ ઉમેરીશું. તો આપણો મસાલો અહીંયા પાણી સાથે સરસ ઉકળી ગયો છે. તો હવે આપણે એમાં થોડો થોડો લોટ ઉમેરતા જઈ અને લોટ આપણે અહીંયા ફેરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા વેલણ લેવાનું છે અને આમ થોડો થોડો લોટ આપણે ઉમેરતા જવાનું છે અને આ રીતે આપણે અહીંયા લોટને ફેરવતા રહેવાનું છે. તો આપણે અહીંયા વેલણથી જ ફેરવવાનું છે, આપણે ચમચાથી પહેલાં નથી ફેરવવાનું. વેલણથી આ રીતે ફેરવશો તો તમારું ખીચું એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને તમારે બહાર કરતાં પણ તમારું એકદમ ટેસ્ટી ખીચું ઘરે બનશે. કારણ કે આપણે બહાર ખાતા હોય છે તો ખબર જ હોય છે બધાને કે એકદમ પૂરતા મસાલા સારી રીતે નાખેલા નથી હોતા. અને આપણે અહીંયા ઘરમાં જ્યારે બનાવીએ ત્યારે આપણે જે રીતે મસાલા આપણે વધતા ઓછા આપણે અહીંયા નાખી શકીએ છીએ અને આપણે એકદમ સરસ રીતે આપણે અહીંયા ઘરે બનાવી અને ગરમા ગરમ ખીચું આપણે ઘરે ખાઈ શકીએ છીએ. તો તમે જોઈ શકો છો આપણું અહીંયા લોટ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એને તબેથાથી મિક્સ કરીશું. તો આ રીતે આપણે અહીંયા તબેથાથી મિક્સ કરી લેવાનું છે. જે અંદર ગોટી રહી હોય એ સરસ રીતે મિક્સ થઈ જાય. વેલણની મદદથી તમે મિક્સ કરશો એટલે તમારે અહીંયા ગોટી તો નહીં જ રહે. તો તમે જોઈ શકો છો આપણું અહીંયા ખીચું સરસ બનીને તૈયાર છે. તો આ રીતે તમારે અહીંયા ખીચુંને બનાવી લેવાનું છે. જો તમારે ખીચું થોડું આનાથી પણ ઢીલું ખાવું હોય તો તમારે થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. ગેસ ઉપર જ્યારે મિક્સ કરો ત્યારે તમારે થોડું ગરમ પાણીને ઉમેરી દેવાનું છે, એટલે તમારું પાણી અંદર જે છે એ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જશે અને તમને અહીંયા ખીચું તમારું મનપસંદ ખીચું તમે બનાવીને ઘરે ખાઈ શકશો. તો ખીચું આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ગરમા ગરમ ખીચુંને સર્વ કરી લઈશું.
તો આપણે અહીંયા ખીચું સર્વ કરી લીધું છે. તો હવે આપણે એની ઉપર સિંગ તેલ નાખીશું. તો આપણે અહીંયા ખીચાની ઉપર અથાણાનો મસાલો ભભરાવ્યો છે, જેથી કરીને આપણે ખીચાનો જે સ્વાદ છે એકદમ વધી જશે અને ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો બહાર મળે તેવું ખીચું બનીને આપણું અહીંયા તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર ખીચું બનાવવાનો પ્રયત્ન જરૂરથી કરજો. તો ખીચું બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.